કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો વાગી ગયા છે સવારના 8 અને હું વહેલી નાહી ધોઈને રેડી થઈ ગઈ છું. 8:30 થયા, 8:30 થઈ ગયા છે. હું આજે 6 વાગે ઉઠી અને વહેલી નાહી ધોઈને રેડી થઈ ગઈ, કેમ કે આજે અહીંયા હવન છે મોમાઈમાનો, એટલે હું વહેલી થઈ ગઈ. તો હાલ હું તમને બધા બતાવીશ. બેઠા છે આરામથી. હા, જો વિસુ બ્રશ કરે છે. હા, ભાભી આટા મારે છે અને બસ જો અહીંયા હવનની તૈયારી થાય છે. ચિરાગભાઈ લાઉસનું કરે છે અને હું મનાદાની બેઠા છે. આમાં શિવ છે. શિવ કે હાય. શિવ કે તો હાય હાય. ચિરાગ. અને અહીંયા બધી પૂજાની તૈયારી, હવનની તૈયારી થાય છે. આ ત્રણ મહારાજ આવી ગયા છે અને અમારે શિવ અહીંયા છે. શિવ કે તો મમ્માઈ માની જય કે તો હજી ઉઠ્યો જ છે, એટલે માં ચીકી સમ. આ જો એના બધા રમકડાના પથારા શિવના. હાલો ભાભી, આપણે ગોયણી કરવા જવાનું બાકી છો, 12 જ થઈ છે. બસ કાલે આવ્યા. હા, જો કાકી બેઠા છે. આ ઉગલો જો હજી ટી શર્ટ એ નથી પહેર્યું. સવારના પોરમાં નાઈને એમને એમ ફરે છે. આ રીના બાબુ છે. રીના બાબુ શું બનાવે છે? જય શ્રી કૃષ્ણ મહાદેવર. શું બનાવો છો?
ખીર બનાવું છું.
હા.
ફળ બનાવું છું.
હા.
આજે હવન છે ને?
હા, બરોબર. અહીંયા દયાબા બેઠા છે. વિડીયો બનાવો. પપ્પા ફાંકી ભૂસે છે સવારના પોરમાં નાઈને. નહીં પપ્પા? આ જો બે અદા થઈને તોરણ બનાવે છે. કરે છે કે આ બનાવો ને આ બનાવો. ક્યાં બનાવતા? હા, મેન બનાવતા છે. ક્યાં બનાવતા? ને આ જો મહારાજ બસ સ્થાપનાની તૈયારી કરે છે. ને આ અમારા માતાજીનું મંદિર છે. આ અમારા માતાજી છે મોમાઈમાં, એમનું આજે હવન છે. શું છે શિવ? શું શિવ? હે, એમ જાવું હે? કોણ જાય છે એમ? હા, જાવું. શિવ કે તો મમાઈ માની જય. એ કોણ કોણ? આ માતાજીની સ્થાપના થઈ ગઈ છે. મહારાજ અહીંયા વિધિ કરે છે.
બોલો મોમાય માતની જય. શિવ બોલ તો મોમાય માની જય.
ભગવાનનો જે ચટ બનાવેલું છે દર્ભનું હાથમાં લઈ લઈએ, ભગવાનને ચોખા જલથી સ્નાન કરાવીએ.
વિધિ ચાલુ છે.
હરિ ઓમ શુદ્ધવાલા સર્વશુદ્ધવાલો
રુદ્ર, આ રુદ્ર છે.
મહાભગવતે વિષ્ણવેભ્યો નમો નમઃ. શુદ્ધ જલેન સર્વાંગે સ્નાનમ સમર્પયામિ. પુષ્પેન પ્રમૃજ્ય શુદ્ધ પાત્રે આસને નિધાય વસ્ત્રમ ઇતિ મંત્રે હે બલે વિસૃજ્ય.
હા.
એક થાળીની અંદર હા, એકાદી વગાડશો.
આ ગાડું ને બળદિયા. હવે
હવા મસ્ત આવે છે, મારી નીંદર બહુ આવે, થાકી લાગી હવનમાં આવે છે.
હવારમાં ઊભા, હું તો ઊભો ઊભો જ હતો આખો દિવસ.
5, 5:30 પૂરી થઈ કા.
5, 5:30 વાગે. હા ફુવા, બતાવો ક્યાં ગયો? કે પેલા તું ક્યાં, પેલા તું ક્યાં ગયું? મારી તને ગોતવો પડશે. પેલા તું ક્યાં ગયું? મારે તને ગોતવો પડશે. ક્યાં ગયો? આયરો. This is wow. ये वाव है।
જોજે ફોન ના પડી ગઈ વાવમાં. મારી બંદૂક એકવાર પડી ગઈ હતી વાવમાં. જો કબૂતર નીકળ્યા આમાંથી, ઘરમાંથી.
કોણ હોય જાહે હાય.
ઘણા ઘણા મેં ઓહો, ઘણા ઘણા.
થઈ રહ્યા.
ઓહ,
નરાજી ઉતારી.
શું છે?
ગુંદા.
ગુંદા ગુંદા
અચ્છા, ગુંદા. અરે વાહ
અથાણા કરવા.
વાહ,
આવો ઘણા.
ગુંદા.
ગુંદા ગુંદા.
આંબા, ગુંદાનું ઝાડવું.
આ ગુંદાનું ઝાડ છે.
આંબાનું ઝાડવું કેરી દેખાય.
એ આંબા ક્યાં ગયા? હા હા ભાઈ, આંબા છે ને. આ ગુંદાનું ઝાડ,
હમણાં ઉતાર દે આખી કેરી.
આંબાનું ઝાડ, આ કેરીનું ઝાડ જે આપણે જોયું હતું. આમાં સારી કેરી થઈ આવી છે. આ શું છે લગભગ ખબર નહીં. ને કેરીનું ઝાડ અને કેરી નીચે સુધી છે. This is પાકેલી, this is બળદિયા. કેમ કેમ મોજે મોજ.
હવે કેદી વિરામ કેની ખબર.
હવે થાય નહીં, બહુ નહીં થાય.
આપણા દાંત અંબાઈ.
આપણે મોઢામાં પાણી આવે નહીં. એક બટકું માન ખાય ખાય નહીં. આખી નહીં,
મને ભાવે ભાવે તો ખાવ નહીં.
આખી નહીં.
છું અહીંયા તો શિવ તાર ચાય પીવો છે?
આપણે તાને ના ગમે દે ચા દે, ચા દે, એમ કે ચા દે.
હું ચા પી.
બળી
અમારો શિવ ચા બનાવે છે.
શું ચાય બનાવે છે ત્યારે?
અત્યારે હું નથી કરવું એમ કહેતો કહેતો અહીંયા અહીંયા રાખ, અહીંયા અહીંયા.
તમે હોળી કરાવી તો ગયા ને તમારા ઘરે?
કુવાનું પાણી છે ને?
જય રામ.
મીઠું બહુ હોય, હારો કરતા મીઠું.
બહુ મીઠું.
આ જાત કાલ દિવસના ને પાછું જમણવાર કરી નાખો એટલે થઈ ગયું પૂરું.
થઈ ગયો પૂરું હો. પાછા વહી જાવ કચ્છમાં ખાંભી લેવા.
હા.
તેરા પપ્પા ઈ વાવ છું.
હવે આ કેરી આપણે ખાઈ. પેલા નીચે જોઈ લે, કંઈ પડ્યું નથી ને પાણામાં. ને કરતું આવશે, ખબર નહીં પડે. આ કેરી આપણે થોડા જમ્પ મારીને, એટલે વિડીયો કટ કરવો પડશે. કેરી તોડી, કેરી તો વિડીયો લીધો પણ મેળ ના પડ્યો ને કેમેરો આડો રહી ગયો. એમ એકલે ને એકલે ઉતારીને એકલે ને એકલે રાખ્યું એટલે મેળ ના પડ્યો. મસ્ત કરી છે. ગમે તેમ તો પોતાની વાડીની તો ખરી, આપણે ઘરની નથી ખાધી, ઘરની ટ્રાય કરશું. નારિયેલના ઝાડ, એમ એક બે નારિયેલ દેખાય. આ બાજુ તાર બાંધેલા છે કે નહીં દેખાતા નથી, દેખાય એકાદું છે. આપણે આ બાજુ ઘણા ટાઈમ તો ગયા નથી, આ બાજુ આંટો મારતા આવી કે મજા આવે. આમ તમે જોવું, પવન જોરદારનો છે. અત્યારે ફરી કેરીનો સ્વાદ લઉં રહ્યો. રાતે કાન દુખવાનું છે, ફાઇનલ છે. ને મારે 24 કલાક ઇયરફોનની આદત, એટલે કાન દુખે ને પછી વિચાર એ આવે કે ઇયરફોનના લીધે દુખતા છે. પણ આજે હું તો વિચારો છે નહીં, કાચી કેરી ખાઈ રહ્યા, કાન દુખશે, સહન કરવાનો છે. ઓહો, કાચ ગ્લાસમાં દેખાય છે, આખો અલગ જ નજારો ચશ્માના ગ્લાસમાંથી. એ ઉપર ખબર પડે છે કે મને નંબર કેટલા વધારે છે. જવાનું કેન્સલ કર્યો, આ બાજુ જાય છે, આ બાજુ નથી જતા. હવે આ બાજુ અહીંયા લગભગ એક કૂવો છે, મને બહુ પાકી ખબર નથી, પણ લગભગ છે. અહીંયા છે ને સાચી ઓ બાજુ છે નહીં, ઓલી ઓલી પારે છે, અહીંયા નથી.
આપણે આનો નજારો લેવાનો છે કે જે સૂરજ આની ઝાડ નીચેથી, સૂરજ ઝાડ નીચેથી કેવું દેખાય છે એનો ફોટો લેશું આપણે. અહીંયા આપણે ફોટો ક્લિક કરી લેશું. કૂતરું આપણે જોતો જોતો અહીંયા સુધી પહોંચી ગયું. આપણે એ બાજુમાં જશું નહીં જઈ. કેમ છે? કયા ગામના? ભાગી ગયું. ગામ ના કીધું? ગામ તો કહેતા જાઓ. મહેમાનથી બી શરમાઈ ગયા લાગે. વાડીનો નજારો મસ્ત મજાની વાડી.
દીકરો અહીંયા એક હાથ મસ્તી ના કરો, વકારવાનું કેટલું બંધ
મસ્તી નથી કરતો, ગાડી હલાવું છું. એક હાથે ગાડી હાલે છે, એક્ટિવા શું બાઇક હાલે છે.
તમે ના પાડી.
જો પેલું આપણને ધમકી આપે છે. હવે આ નજારો જો
તમારે બંધ કરો.
हेलो गाइस, ये देखो हमारी बाड़ी है ये
મસ્ત રસ્તો, નજારો જોરદાર છે.
देखो। હવે અમે બહાર નીકળી છીએ, વાડીએ તો જઈ આવ્યા.
રિટર્ન થયા છે.
હવે જોજો ગોળીઓની બરસાત કેમ થાય.